જય ભોળાનાથ બધાને. આજ તો અમારે બનાવવાની છે દાળ ઢોકળી. તો દાળ ઢોકળી બનાવવાની છે ને વાગી ગયા છે 11 ને અત્યારે બહુ પડે છે તડકો. તો અત્યારે તડકા હોય ને એટલે દાળ ઢોકળીને એવું કંઈક ભાવે આપણને. તો જો મેં દાળ ઢોકળી બનાવવાનું હવે શરૂ કરી દીધું છે. ને આ દાળે જો આમાં છે ને પાણી ગરમ નાખી અને ધોઈ નાખવાની છે. અને પાણી આપણે ઉકાળવા મૂકી દીધું છે ગરમ થવા કુકરમાં. આ દાળ ધોઈ અને પછી કુકરમાં ઓરી દેવું. આપણે આ દાળ ધોઈ નાખી છે અને હવે ઓરી દેવાની છે કુકરમાં. રાંધણે ફૂલ આવી ગયું છે. હવે મીઠું નાખીને દાળ બાફવા મૂકી દેવાની છે. હવે ઢાંકણું દઈ દેવું. દાળ બાફવા મૂકી દીધી છે અને દાળ બફાઈને ત્યાં સુધીમાં અમારે બાંધી દેવાનો છે ઢોકળીનો લોટ. ને આપણે જો આ ઢોકળીનો લોટ બાંધવા એટલો લોટ એ લઈ લીધો છે ને આમે હવે બધો મસાલો નાખી દેવાનો છે. તો મસાલામાં હળદર નાખી દઈએ, આ છે હિંગ, ધાણા જીરું અને નાખી દઈશું મીઠું, આ છે મરચું અને થોડુંક મોણ નાખીને લોટ બાંધવાનું કરી દેવું ચાલુ. ત્યાં દાળ બફાઈ જાય. અમારે આ લોટ એ બાંધી દીધો છે ને આની અમારે ઢોકળી વણવાની છે. તો ઢોકળી વણવાનું ચાલુ કરી દેવું, ત્યાં દાળ બફાઈ જાય. ને દાળ બફાઈ ત્યાં સુધી અમારી ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આપણે વણાઈ ગઈ છે તો આના હવે બટકા કરી નાખશું.
બધા બટકા થઈ ગયા છે, નાને લઈ લઈશું અલગથી. આપણે આ જો દાળ બફાઈ ગઈ છે અને હવે આમાં બધો મસાલો નાખીને દાળ વઘારી નાખવાની છે. તો ટમેટા સુધારી નાખ્યા છે અને મરચાં સુધારી નાખ્યા છે, તો એ બધું આમાં નાખી દેવાનું છે. અને પછી છે ને દાળ વઘારીને આને ઉકળવા મૂકવાની છે. તો ઉકાળવા દાળ વઘારવા તેલ મૂકી દીધું છે અને તેલ આવી જાય એટલે રાઈ જીરું નાખીને દાળ વઘારી નાખવાની છે. આ દાળ વઘારવા ઉકળ મરચાં લઈ લીધા છે. અને થોડીક દાળ ઉકળી જાય ને પછી ઢોકળી નાખવાની છે અંદર. તો તેલ આવી ગયું છે, એમાં રાઈ જીરું નાખી દઈશું અને આ મરચાં લીમડો નાખી અને દાળમાં વઘાર કરી નાખીશું. દાળ ઉકળી ગઈ છે ને હવે ઢોકળી નાખી દઈશું આમાં. હવે આપણી જો આ દાળ ઢોકળી તૈયાર થઈ ગઈ છે અને જો આ ડીશમાં કાઢી લીધી છે, તો એકદમ એવી મસ્ત થઈ ગઈ છે તૈયાર. હાલો બધા જમવા આવે.